રાજકોટના લોધિકા નજીક દીપક ધ્રાંગધરિયા નામના યુવકે વિરમગામના PSIના ત્રાસથી આત્મહત્યા કર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. આ બનાવનો video પણ સામે આવ્યો હતો. ત્યારે આજે માનવ અધિકાર સમિતિ અને મૃતકના પરિવારજનો દ્વારા rajkot જિલ્લા પોલીસ અધિક્ષકને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને પીએસઆઈ હિતેન્દ્ર પટેલ સામે ખંડણી માંગ્યાની કલમો ઉમેરવાની માંગ અને આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરવાની માંગ કરવામાં આવી હતી.
છે. સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિમાં બેન અલ્પાબેન જે છે કે જેમના પતિનું હાલરોજ આપઘાત કરવાથી અવસાન થયેલું છે, એ બેનની વતી અમે rajkot ગ્રામ્ય એસપી સાહેબ છે તેમને નિવેદન આપવા આવ્યા છીએ કે સાહેબ, આજે ત્રાહિત વ્યક્તિ હતા કે જેમનું મૃત્યુ થયેલું છે, બરોબર છે, એમને વહેલી તકે ન્યાય મળે. તેમના જે આપઘાત થયેલો છે એ આપઘાત થયેલો છે તેમની પાછળ કે જે વિરમગામ ગ્રામ્ય પીએસઆઈ હિતેન્દ્ર પટેલ જે છે તેમની વહેલામાં વહેલી તકે ધરપકડ થાય. અત્યાર સુધીમાં સરકાર અને પોલીસ જે પ્રશાસન છે તેમના દ્વારા ખૂબ જ સારી અને સરાહનીય કામગીરી થયેલી છે, તો આગામી દિવસોમાં પણ એ કામગીરી કરી અને વહેલામાં વહેલી તકે તેમની ધરપકડ કરે. સાથે બીજી અમારી અપેક્ષા એ છે કે એમાં જે પ્રોહિબિશન ખંડણીની જે કલમો છે એ 383, 386 અને 506(2)ની કલમ એમાં એફઆઈઆરમાં ઉમેરાય એવી પણ અમારી માંગ છે. અમે એવી અપેક્ષાઓ રાખીએ છીએ કે એસપી સાહેબ આ જે કંઈ પણ ઘટના બની છે તેમને ખૂબ જ ધ્યાનમાં લઈ, ગંભીરતાથી લઈ અને અમને ન્યાય અપાવશે, વહેલામાં વહેલી તકે ન્યાય અપાવશે. અને ખાસ માનવ નૈતિક અધિકાર સમિતિ જે છે, જો આ ઘટનામાં યોગ્ય ન્યાય નહીં મળે તો અમે ઉચ્ચ તકે રજૂઆત કરી અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી બેનની સાથે રહેવાના છીએ અને અમને પૂરો વિશ્વાસ છે કે સરકાર અને પોલીસ પ્રશાસન અમારી આ માંગ સ્વીકારી અને ઝડપથી કાર્યવાહી કરશે.
અલ્પાબેન, હું એની વાઈફ છું. તાત્કાલિક ક્ષણે એની ધરપકડ થાય, બસ એ જ માંગ છે. મારો માળો વીખી નાખ્યો છે ને ભવિષ્યમાં એનું ક્યારેય સારું નથી થવાનું. મારો નાનો છોકરો છે. પોલીસે સારું કામ કર્યું છે એવું નથી, પણ એની તાત્કાલિક 24 ઘંટા મને એ હાજર જોઈ વ્યક્તિ.
કઈ રીતનો આખો બનાવ છે તે બન્યો છે અને પોલીસે શું જવાબ આપ્યો?
બસ એ વિરમગામ પોલીસે વારંવાર આ રીતના ધમકી આપી પૈસાની માંગ કરી, પણ એની કેપેસિટી નહોતી તો એ ક્યાંથી આપી શકે?
મારું નામ હિતેશભાઈ પનારા. આજરોજ અમે એસપી કચેરીએ આવેદન દેવા આવેલ છીએ કે અમારા જે ભાઈ છે, મોટા ભાઈ, એણે વિરમગામ રૂરલના પીએસઆઈ હિતેન્દ્ર પટેલના ત્રાસથી જે આપઘાત કરેલ છે એની ધરપકડ તાત્કાલિક ધોરણે થાય અને જે કલમનો ઉમેરો કરેલ નથી એ કલમનો ઉમેરો કરે એસપી સાહેબને, એવી અમારી નમ્ર વિનંતી. ત્રાસમાં સાહેબ એવું હતું, બરોબર, કે પૈસા બાબતનો એણે ત્રાસ આપેલ છે. ચોખ્ખું બોલેલ છે કે 10 લાખ રૂપિયા મારી પાસે માગેલ છે, 3 લાખ રૂપિયા મેં એને આપેલ છે અને અવારનવાર આવી ધમકી મારી અને ખોટા કેસમાં ફિટ કરી દેવાની એ બધી એની ધમકી હતી. એને એ પોતે એનો video મૂકીને જ ગયા છે.